નમસ્કાર, તડાકા ભડાકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ઠંડીના કારણે સેલ્ફીમાં ગિરાવટ આવી છે. સોના ચાંદીના ભાવમાં પણ ગિરાવટ આવી છે. હવે સમાચાર વિસ્તારથી તો વાત કરીએ ફૂંદા વિશે. ફૂંદું સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે, ધૂમ મચાવી છે. સમગ્ર ગુજરાતમાં ફૂંદાની ચર્ચા વિચારણા થઈ રહી છે. તો આ ફૂંદું શા કારણે વાયરલ થયું એ જો અમારા આ અહેવાલમાં. નમસ્કાર મિત્રો, આજે અમે આવી રહ્યા છે દક્ષિણ ગુજરાતના જંગલમાં આ ફૂંદા વિશે માહિતી લેવા. આખરે ફૂંદું શું છે? ડોશીઓ, ડોહાઓ, ગયડાઓ, છોકરાઓ, જુવાનિયાઓ અને ખાસ કરીને મળે છે. તો આ ફૂંદું ક્યાંથી આવ્યું, શું છે? તો અમારી સાથે બના રહો તડાકા ભડાકા ન્યૂઝમાં. નમસ્કાર મિત્રો, આપણને પેલા કાકા દેખાય છે, ચલો એમની જોડે થોડી માહિતી લઈએ. તો આવો મારી જોડે. કાકા, હું તડાકા ભડાકા ન્યૂઝમાંથી આવ્યો છું.
અરે તમને પાડે છે જે આવે એનો બધા એ મોહમ્મદ ગાળ દો. હ, આ તમારે ન્યૂઝ વાળાને યાર ખોટી ટેવ યાર.
સોરી કાકા, સોરી. હા તમે જાઓ, સોરી સોરી. આ કટ કરી નાખજો. હા કાકાએ તો મને લાફો મારી દીધો મિત્રો, પણ હવે મારે બીજા કોઈને પૂછી અને આ ફૂંદા વિશે માહિતી આપવી પડશે. હા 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 ભાઈ આવતા લાગે છે. નમસ્કાર, હું તડાકા ભડાકા ન્યૂઝમાંથી આવ્યો છું.
હા, બોલો.
થોડું મારે ફૂંદા વિશે જાણવું હતું.
હા, શું બોલો?
આ ફૂંદું આવ્યું ક્યાં છે? આ ગુજરાતમાં ધૂમ મચાવે છે. છેલ્લા 15 દિવસથી ગુજરાતમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે, વોટ્સઅપમાં, ફેસબુકમાં, ટ્વિટરમાં, જ્યાં જુઓ ત્યાં ફૂંદાનો ક્રેઝ છે.
મને થોડું ઘણું એવું જાણવા મળ્યું કે ફૂદું રાજસ્થાનથી આવ્યું છે, પણ આગળ મને એની માહિતી નહીં.
એવું છે?
હા.
રાજસ્થાનથી આવ્યું.
હા, એવું કંઈક જાણવા મળ્યું છે મને, વાતે વાત મળી છે.
તો હવે મારે રાજસ્થાન જવું પડશે.
હા, રાજસ્થાન તમે માહિતી માટે જાઓ.
તો મિત્રો, તમે સાંભળ્યું ને કે આ ફૂંદું રાજસ્થાનથી આવ્યું છે. તો ચલો અમારી સાથે બન્યા રહો, અમારી ટીમ જાય છે રાજસ્થાન. મિત્રો, આજે અમે એવી જગ્યાએ આવી ગયા છે તો માનવ જીવનનો દૂર દૂર સુધી કોઈ વસવાટ નથી, અહીંયા કોઈ માનવ વસ્તી નથી. એવી જગ્યાએ અમે ફૂંદાની તપાસમાં આવી ગયા છે. તો મિત્રો, આ જગ્યા એવી છે કે કોઈ માનવીનો કોઈ અહીંયા અવશેષ નહીં મળ્યો. માહિતી જોતી હતી.
બોલો.
તમે અહીંથી જ વસવાટ કરો છો?
હોવે.
તો અમે તડાકા ભડાકા ન્યૂઝમાંથી આવ્યા છે, અમારે ફૂંદા વિશે થોડી માહિતી જોતી હતી.
હા, એ પુસરામજી ફૂંદો અગવા નહીં દેતા હતા.
ખરી ખોપર્યો હોય યાર. નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છે રાજસ્થાન રણમાં, જ્યાં ફૂંદાની તપાસમાં અહીંયા દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી, એક કાકા આવતા દેખાય છે. અમે તડાકા ભડાકા ન્યૂઝમાંથી આવ્યા છે. કાકા, ફૂંદા વિશે થોડી જાણકારી જોતી હતી.
હા, ઓલી ફૂંદો, વો તો ફૂંદો પેલા જંગલી લોકો આવ્યા હતા, એવા લઈને ભાગી ગયા છે.
હા, ફૂંદું ફૂંદું. કઈથી આવ્યા હતા?
એ જંગલોમાંથી.
જંગલોમાંથી.
હા,
આ ફૂંદું તમારું જાતે રાજસ્થાનનું નહોતું ફૂંદું?
રાજસ્થાનનું હતું તે રાજસ્થાનમાંથી વટી ગયા લઈને.
એવું છે એમ?
હા.
જોયું ને મિત્રો, ફૂંદાની બારમાં અમે કેટલા સુધી દૂર આવ્યા હતા, હજુ અમને ફૂંદું મળી નથી. તો આગળની જાણકારી જોવા માટે બન્યા રહો અમારી સાથે. નમસ્કાર, હું તડાકા બડાકા ન્યૂઝમાંથી આવ્યો છું.
હા બોલો.
મારે આદિવાસી વિસ્તારમાં જવું, પણ એમની લેંગ્વેજ મને ખબર પડતી નહીં, તો તમને આવડે છે
હા, હું એમની લેંગ્વેજ થોડી ઘણી જાણું છું.
થોડી ઘણી? તો અમારી સાથે આવશો?
હા, આવીશું જરૂર. હા,
તો મિત્રો બન્યા રહો અમારી સાથે. આપનું સ્વાગત છે. અમે ખતરનાક જંગલમાં આવી ગયા છે. અહીં ડગલે ને પગલે જીવનો ખતરો છે. તો અમે આ એના નજીકના અમારા રસિકભાઈને સાથે લાવીને એમની જોડે માર્ગદર્શન લઈશું. રસિકભાઈ, આ જંગલો વિશે તમે કંઈ કહેશો?
આ જંગલો બહુ ડરાવના જંગલો છે અને અહીંયા પબ્લિકની અવર જવર ઓછી રહે છે. અહીંયા આદિવાસી લોકોનો બહુ ભય છે, એટલે અહીં ગાડી પબ્લિકની અવર જવર, બહારના પબ્લિકની અવર જવર ઓછી છે એમ.
તો આદિવાસી વિસ્તારમાં આદિવાસીનો આપણને ખતરો તો રહેશે જ ને?
આદિવાસીનો ડર છે, કારણ કે એમનું જ્યારથી બી એમનું ફૂદું ગાયબ થયું છે ત્યારથી એ લોકો બહુ હેરાન ફરે છે અને એ લોકો ફૂદુની ખોરમાં જ ફરે છે.
એવું છે એમ?
હા,
તો મિત્રો તમે જોયું ને, આ ઇલાકો એટલો ડેન્જર છે. અહીંયા ડગલે ને પગલે જીવનું જોખમ લઈને અમે આવી ગયા છે. જંગલ તો બહુ ખતરનાક લાગે છે, મને બીક લાગે છે. હું ન્યૂઝમાંથી પાછો જતો રહું.
આ આદિવાસી જ્યારથી એમનું ફૂંદું ગયું છે ત્યારથી ફૂંદાની હેરાનમાં જ ફરે છે.
પણ તમે અમને તમારી ભાષા આવડતી હોય તમે અમને સમજાવો ને, જલ્દી સમજાવો, મને તો બહુ ડર લાગે.
હા, સમજાવું છું.
તમારી ભાષા સારી સમજી જાય.
શું કહે છે ખબર છે તમને?
શું કે આ શું કે
જ્યાં સુધી અમારું ફૂદું નહીં મળે તો કે અમે કોઈ બહારની પ્રજાને અંદર ઘૂસવા નહીં દઈએ એમ કે છે.
ફૂંદું અમનું હતું.
હા, આ લોકોનું ફૂદું છે એમ.
તો મિત્રો જોયું ને, આ લોકોનું ફૂંદું જ્યારથી ગાયબ થયું ત્યારથી આ લોકો ગોંડા જેવા થઈ ગયા છે, પાગલ થઈ ગયા છે. જો આ ગુજરાતમાંથી ફૂંદું પાછું નહીં આપે તો આ ગુજરાતની દશા બગાડ નાખશે. રસિકભાઈ અમને સમજાવો, સમજાવો. રસિકભાઈ આ શું કરી રહ્યા?
જ્યારથી એમને ફૂદું ગયું છે ત્યારથી આ ગાંડા જેવા ફરે છે.
હવે ઓય મિત્રો જોયું ને, જ્યારથી આ લોકોનું ફૂંદું ગાયબ થયું ત્યારથી આ ગુજરાત ઉપર આતંકવાદી હુમલો કરવાની કોશિશ કરી રહ્યા છે.
હા રમેશ રિપોર્ટ વાર, હું તમને શું કહું છું કે તમે એમનું ફૂંદું ગમે ત્યાંથી પાછું આપી દો. એમનું ફૂંદું ફૂંદા લીધે તેઓ હેરાન થઈ
તો એમને કહો કે તમારું ફૂંદું અપાવવામાં રિપોર્ટર મદદ કરશે.
ફૂંદો હશે તો જ્યારથી એમનું ફૂંદું ગયું છે આ લોકો પાગલ જેવા ફરે છે, તો તમે આ એમનું ફૂંદું પાછું આપવા જો મદદ કરતા હોય.
હા, એવું તો આ મિત્રોને કહો કે તમારું ફૂંદું આપવામાં આ રિપોર્ટર મદદ કરશે. જાઓ એમને કહો.
હા, ખુશી અનુભવ છે. મેં વાત કરી ને, આ ફૂંદો આપી છે ને, ખુશી અનુભવ છે આ લોકો.
હા, એવું. અને મને પગે કેમ લાગે?
એટલે મેં એમ કીધું ને એમને કે તમારું ફૂંદો આ રિપોર્ટર પાછું આપવામાં મદદ કરશે, એટલે આ ખુશી અનુભવ છે. તમને ભગવાન જેવા ગણે છે એમ, તમને ભગવાન જેવા ગણે છે.
બરાબર, એવું છે. તો મિત્રો જોયું ને, આ મિત્રોને મેં ફૂંદું આપવાનું કીધું, યાર કેટલો ખુશી અનુભવે છે. જો એમનો ખુશીનો અંદાજ રહ્યો નહીં, ખુશીથી એવા છલકાઈ ગયા છે. આ જો મિત્રો, જો મને આ કેવો એમના ખભા પર ઉઠાવી લીધો છે. જો આ છે મારા આદિવાસી મિત્રો, એમનું ફૂંદું ગુજરાતના સિંગરો ચોરી ગયા છે. જે હું એમને ફૂંદું આપવામાં ફૂલ મદદ કરીશ.
ફરકે ફરકે ફુદુ ફરકે, ફરકે ફરકે ફુદુ ફરકે, એક ફુદુ રે ફુદુ શેનું રે ફુદુ ફરકે છે. એક ફુદુ રે ફુદુ શેનું રે ફુદુ ફરકે છે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે, અમારો બીજો કોઈ ઉદ્દેશ નથી. અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ RudanGroup ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.